બનાસકાંઠા જિલ્લાના ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીને રાજ્ય સરકારમાં મોટી જવાબદારી મળી છે. રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ ધરાવતા ધારાસભ્ય પ્રવીણ માળીને મોટી જવાબદારી આપતા મંત્રીપદ સોંપ્યું છે. આજરોજ મંત્રી પ્રવીણ માળીએ અંબાજી ખાતે જગતજનનીમાં અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું તથા પૂજા અર્ચના કરીને પોતાની કામગીરીની શરૂઆત કરી હતી. તેમણે રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. રાજ્ય સરકાર દ્વારા પ્રવીણ માળીને અગત્યની જવાબદારી સોંપતા સમગ્ર બનાસકાંઠા અને ડીસા પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી રહી છે.
રાજ્યનો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. રાજ્યપાલના હસ્તે મંત્રીમંડળના શપથ બાદ હું આજે બનાસકાંઠાની, જેનો Gujarat નો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર કરી અને બનાસકાંઠાની અંદર પ્રવેશ કર્યો છે. હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે, સૌ લોકો સુધી પહોંચી શકાય, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે. સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આપ તો રાજ્યના મંત્રી છે, ત્યારે ખાસ કરીને બનાસકાંઠાને કેવા વિકાસની વાતો લઈને આપ રાજ્યમાં?
આવનારા સમયમાં જે પણ કંઈ રોલ મોડલ બને છે, પણ આપણે સૌ 2047 સુધી જે વિકસિત ભારતનો જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે એને માર્ગદર્શન કરી રહ્યા છે, એ આપણે સૌ વિકાસ યાત્રાને આગળ વધારવાની છે.